હલો.
હાજી.
હા, મોરબી ટંકારાના એમએલએ દુર્લભજીભાઈ દેથરિયા વાત કરો છો?
હાજી.
ગુજરાતનો અવાજ ચેનલમાંથી પત્રકાર કાજલ સુવા વાત કરું છું.
જી.
અ, તમારો કોલ રેકોર્ડિંગ થાય છે અને મારે તમને સર બે ત્રણ સવાલ પૂછવા છે. અ, આપણે ટ્રેક્ટર રેલી જે ખેડૂતોએ કાઢી છે એને લઈને.
હમ. જી.
અ, સર, તમે હાજર કેમ ન રહ્યા?
ટ્રેક્ટર રેલીમાં હાજર કેમ ન રહ્યા?
હમ.
અમે આ પ્રશ્ન બાબતમાં ખૂબ જ ચિંતા કરી છે ખેડૂતોના અને સરકારમાં પણ સારી રીતે રજૂઆત કરી દીધી છે.
હમ.
અધિકારીઓને પણ પૂરેપૂરી રજૂઆત કરી છે. ખેડૂતોને સારામાં સારા વળતર મળે, નુકસાન ના આવે એની ચિંતા કરવી છે, બરોબર છે. એટલા માટે સત્તા પક્ષના ધારાસભ્ય તરીકે સરકારમાં રજૂઆત કરી છે.
હા દુર્લભભાઈ, પણ સવાલ એવો છે, ખેડૂતો રેલી રેલી પેલે તો ક્યારે નીકળે કે જ્યારે ખેડૂતો પરેશાન હોય અને સવાલનું એના ખેડૂતોના મુદ્દાઓનું સોલ્યુશન ન આવ્યું હોય ત્યારે રેલી નીકળી હોય ને. અને જે છે વિરોધ પક્ષ દ્વારા એ પણ દાવો થયો છે કે ઓચિંતાનું રાત્રે બાર વાગે કલેક્ટર ઓફિસ ખુલે છે અને જે સભાને મંજૂરી હતી રદ કરી દેવામાં આવી. આને લઈને શું કહેશો તમે?
એમાં મને કોઈ ખ્યાલ નથી, મને કોઈ એમાં જાણતું નથી ને એમાં મારો કોઈ કહેવાનું રહેતું નથી.
હા દુર્લભજીભાઈ, તમે એમએલએ છો અને તમારા પદનું ખૂબ માન છે, પણ વાત એમ છે, ખેડૂતોનો પ્રશ્ન છે એટલે એટલા બધા ખેડૂતો.
જી. સો ટકા, સો ટકા, સો ટકા ખેડૂતોનો પ્રશ્ન છે.
હમ.
ખેડૂતોનો હજી કોઈ પેપર ઉપર હાલ પ્રોસેસ ચાલુ છે, કોઈ એસઓપી બન્યું નથી. કેટલી વળતર આવશે અને વળતર પછી ઓછી પડે ત્યારે અમે પણ સરકારમાં જઈને આને કેમ વળતર ખેડૂતોને વધારે મળે એની અમે ચિંતિત છે, સરકારે પણ ચિંતિત છે.
કેટલું વળતર મળવું જોઈએ, શું લાગે છે તમને?
તો હવે એમના રેટ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે નક્કી કરી એસઓપી બનશે એટલે અમને કહેશે અને પછી અમે ખેડૂત સાથે રહીને બધી ચર્ચા કરશું અને જે મળવા પાત્ર હશે એને મેક્સિમમ અમે કરાવશું.
અને મોર મોરબીના કેટલા વિસ્તારમાંથી આ વીજ લાઈન પસાર થાય છે, કયા કયા ગામડામાંથી?
મારા વિસ્તાર ટંકારા પ્રતિના દસ ગામોમાંથી થાય છે, એમાં એકસો ને નવ્વાણું ખેડૂતોને ઇફેક્ટિવ છે, એની હું ચિંતા કરું છું.
હમ. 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 અ તમે ચિંતા કરો છો પણ પરિણામ જે જોઈએ એ દેખાતું નથી. બીજો સવાલ કે ત્યાં કેટલા એવા ખેડૂતો હતા એ બધાને હું મળી છું અને એમાંથી બે વીઘાવાળા, છ વીઘાવાળા પણ ખેડૂત હતા, એ એમ કહેતા હતા કે બેન, અમારે કોઈ પણ ભોગે વીજ લાઈન જોતી નથી, અમારી માલિકીની જમીન છે, અમે શું કામ એને વીજ લાઈનમાં જવા દઈએ એ જમીનને.
ઠીક છે, અને રજૂઆતો એને કરી છે, સરકાર નિર્ણય લેશે.
અ મારે તમને ખાલી દુર્લભભાઈ એક સવાલ કરવો છે કે તમારું પોતાનું ઘર છે, બરાબર?
હમ.
અને એમાં કોઈ ભાડે કિરાયદાર માણસ રહેવા આવે છે, તમારું પોતાનું ઘર છે, તમારી ઈચ્છા નથી કે એમને રહેવા દેવા, છતાં એ માણસ આવે છે, ધરારથી રીએ છે.
હમ યોગ્ય નથી.
તો શું આ યોગ્ય છે? તો ખેડૂતની પોતાની માલિકીની જમીન છે એ ખરાબા નથી. હવે એમાં વીજ લાઈન આવે છે અને જબરદસ્તીથી થાંભલા ખોડવામાં આવે છે અને યોગ્ય વળતર પણ નથી મળતું.
જી, એટલા માટે જ અમે એટલા માટે જ એટલા એટલા માટે જ અમે ખેડૂત સાથે છે અને ખેડૂતને અમે મદદ કરવાના છે.
અત્યાર સુધીમાં ખેડૂતોની મદદ માટે વીજ લાઈન મુદ્દે તમે શું કર્યું છે?
કહું છું ને હજી જે અત્યારે મારી પાસે એક મહિના પહેલા એ વાત આ બાબતને ધ્યાને આવ્યું છે, પછી ખેડૂતો મારી પાસે આવ્યા, આગેવાનો મારી પાસે આવ્યા, સરકારને આ પ્રોસેસ ચાલુ કરવાનું કીધું, તમે રેટ નક્કી કરવાનું, કંપની વાળાને બોલાવી રેટ નક્કી કરાવો અને એસઓપી તૈયાર કરો, પછી અમને સ્વીકારીએ તો રાખશું, નકર ફરીથી અમે તમને સરકારમાં જઈને કરાવશું ઊંચું રેટ.
દુર્લભભાઈ, તમને શું લાગે છે, જે આ સો ટ્રેક્ટરોની રેલી નીકળી હતી એ વિપક્ષનું આંદોલન હતું કે ખેડૂતોનું?
હવે એની ઉપર મારે કોઈ કોમેન્ટ કરવાનું નતું, તો હું ખેડૂત સાથે છું.
તમે ખેડૂત સાથે તો છો, તો પછી ખેડૂતોએ આંદોલન કર્યું છે તો આંદોલન ખેડૂતોનું છે.
બસ
તમે ખેડૂતોની સાથે તો ત્યાં ત્યાં હતા એ બધા ખેડૂતો હતા, તો તમે કેમ ન હતા ત્યાં?
સાચે છે, હું સાથે છું. તમે તમે તમને ખ્યાલ છે, આવા ક્રોસ સવાલ તમે કરી રહ્યા છો, તમે જાણો છો અમે સત્તા પક્ષના ધારાસભ્ય છીએ, અમારે ખેડૂત સાથે રહીને ખેડૂતોને કામ કરવાનું છે.
હમ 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 તો પણ પણ જો ખેડૂતોને, મારો સવાલ જ એ છે દુર્લભભાઈ, જો ખેડૂતોના મુદ્દાનું નિરાકરણ આવતું હોત તો એ આંદોલન જ ન થાત ને. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સાંભળવામાં નથી આવ્યા એટલા માટે ખેડૂતોને એટલી ટ્રેક્ટર રેલી કરવી પડી ને એમાંય હમ
એ હજી પ્રાથમિક ચર્ચાઓ, પ્રાથમિક બાબતો હાલતી હતી, હજી ક્યાંય નિર્ણય નથી આવ્યો, કોઈ જજમેન્ટ નથી આવ્યું, ત્યાંથી તમે નિર્ણય નથી આવ્યો, સાંભળતા નથી, આવી વાત જ નથી.
હમ
સતત કલેક્ટરની હાથે રહીએ છે અને કલેક્ટર અમે ધ્યાને મૂક્યું છે કે તમારે ખેડૂતો ન્યાય અપાવવાનો છે,
વાસ્તવિકતા એ છે દુર્લભભાઈ કે ખેડૂતોને એ પણ ખબર નથી કે કેટલા કેટલા ગામોમાંથી નીકળવાની છે, કોના કોના ખેતરોમાંથી નીકળવાની છે. વ્યવસ્થિત એમને કોઈ નકશા કે કાંઈ કશું જ ખેડૂતોને આપવામાં આવતું નથી.
બધું આપશે, બધું આપશે.
પણ ક્યારે આપશે દુર્લભભાઈ? એમના ખેતરોમાંથી જયારે વીજ લાઈન પહોંચી જશે ત્યારે આપશે?
ના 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 ના, કોઈ આવી જ નથી શકવાનું ને, મેં ખેડૂત સાથે છે.
તો પછી ખેડૂતો હેરાન પરેશાન કેમ છે?
ભલે બેન, આભાર તમારો પ્રશ્ન પૂછો. કઈ ચેનલમાંથી આપશો?
ગુજરાતનો અવાજ.
ગુજરાતનો અવાજ, સરસ.
જી.
હાજી હાજી હાજી. ખેડૂત સાથે જઈ ચિંતા કરતા નહીં, ખેડૂતને અપાવશું બધું હો.
મારો અમે પત્રકાર તરીકે અમારી ફરજ હોય છે, અમે તમને સવાલ કરીએ, અમે વિપક્ષ નહીં કરતા હોઈએ, અમે ખેડૂતોને પણ કરતા હોઈએ.
ના ના, સો ટકા ના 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 ના, અમે અમે તમને બહુ સ્પષ્ટપણે અમારા જે લાગણી ખેડૂતો ઉપર છે ને બધી વ્યક્ત કરી દીધી તમને, બરોબર છે?
એમ છતાંય હું તમારો એટલા માટે આભાર માનું છું કે તમે ફોન ઉપાડીને જવાબ તો આપ્યો, બાકી અમુક ધારાસભ્યો જવાબ પણ નથી આપતા.
<laughs> ઠીક છે, બધાની પ્રકૃતિ હરખી ન હોય બેન, આ વાસ્તવિક.
જી
હું ખેડૂત સાથે છું.
જી, ગુજરાતનો અવાજ ચેનલ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આભાર આભાર.